હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે, આપણે દુકાને જવા નીકળવું છે, પણ એક મારો ખાસ જીગરી દોસ્ત નહાવા ગયો છે, તો બતાવી તમને કે આ મારો જીગરી દોસ્ત છે. તો ચાલો હું માવો ખાઈ લઉં. માવો નાસ્તો નથી, નાસ્તો કેડેથી લેવું, પણ માવો ખાઈ લઉં પહેલાં. તો ચાલો મળીએ દુકાને. હેલો દોસ્તો, તો અમે દુકાને જવા નીકળી ગયા છે. ત્યાં અમારો જીગર જામ આવ્યો છે. તો ચલો આપણે દુકાને જઈએ.
પેટ્રોલ પેટ્રોલ પૂરું થઈ ગયું કામ એમ છે. એવું લાગે. પેટ્રોલ પૂરું કરી નાખ્યું લાગે.
તો ચાલો દુકાન જાય, ગાડી નથી પડતી.
પેટ્રોલ દેખના પડેગા. કેમ છું?
પેટ્રોલ દેખના પડેગા, તો ઠંડી લાગી છે. તો ચાલો દુકાને મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે ઈડલી વડા લઈ લીધા. મારો દોસ્ત થોડોક શરમાતો છે વ્લોગમાં, પણ આમાં પૈસા આવશે ને પછી એને એમ થાય કે નહીં હાથો હતો, ભલે આ પેલા બનાવતો માલ હે તો મોહબ્બત હે બ્રો. તો મહેન્દ્રભાઈ આગળ વહી ગયા દુકાન ઓપન કરવા, એટલે ચાલીને. તો ચાલો દુકાને પહોંચીએ. આમ તો પહોંચી જ ગયો, લોકેશન તો તમને અહીં દેખાઈ ગયું હે, રોજ આવજો. તો ચલો પછી મળીએ પાછા. હેલો દોસ્તો, તો નાસ્તો કરવા બેસી ગયા છે, તો પોહા ઈડલી. તો ચાલો અમે નાસ્તો કરી લઈએ ફટાફટ. હેલો ગાઈસ, તો ફાઇનલી પાર્સલ આપણું આવી ગયું છે, જમવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો જમી લઈએ. સામો માય મિત્ર. તો ચાલો અમે ફટાફટ જમી લઈએ. શું આવ્યું તો ખબર નહીં.